મારું નામ છે શેખરસિંહ સોલંકી.
અ, શું કહેશો, આજે જે દીકરીનું ફુલેકું કાઢવામાં આવ્યું છે, આખા કુટુંબની દીકરીનું, શું કહેશો?
અમારા મારા બેનબા છે જાનવીબા સોલંકી, એમનું અમે ફુલેકું કાઢવા મને વિચાર આવ્યો હતો. વિચાર આવવાનું મેઇન કારણ ખાલી એક જ હતું, બરાબર, કે એક સમાજની અંદર એક અમે બોધ દેવા માંગતા હતા કે જો દીકરીને પૂરેપૂરું, અમારે બેનબાનું જે ફુલેકું છે જાનવી સોલંકીનું, તો એ ફુલેકું કાઢવાનો વિચાર અમને ત્યાંથી જ આવ્યો હતો કે સમાજની અંદર અમે એ સંદેશો દેવા માંગતા કે જો દીકરીને પણ બરાબર હક અને બરાબર એને સ્થાન દેવામાં આવે તો એ દીકરા કરતા પણ વિશેષ છે ને કાર્ય કરી શકે છે. આપણા ઇતિહાસની અંદર પણ અહિલ્યાબાઈ હોલકર, રાણી લક્ષ્મીબાઈ જેવા અનેક, અને અમારા સોલંકી સમાજની અંદર જોવા જઈએ બરાબર તો મીનળ દેવી, બરાબર, કે જેને શોભના દેવી જેવા સોલંકી વંશની વીરાંગનાઓ જેને અમારા કુળની અંદર જન્મ લીધો છે, તો એને પ્રેરણારૂપ કરીને એને ધ્યાનમાં રાખીને અમે અમારા બેનબાનું આજે ફુલેકું કાઢ્યું છે કે જેથી લોકોની અંદર એક વસ્તુ સંદેશો જવો જરૂરી છે કે દીકરી એ દીકરા કરતા કમ નથી અને દીકરીને દીકરી જ સમજો. હું કહું છું, હું પોતે એક દીકરો થઈને એમ કહું છું કે દીકરીને દીકરો સમજવાની જરૂર નથી. દીકરીને મોકો આપશો તો એ દીકરા કરતા પણ વિશેષ અને બહુ સારું કરીને એને આપી શકવાની ક્ષમતા ધરાવે છે. અમે અમારા બેનબાને મોકો આપ્યો છે તો અમારા પરિવારની અંદર એ મારા કરતા પણ સારું અને શ્રેષ્ઠ કાર્ય કરીને જેને અમારા બધાને જેને ગર્વાન્વિત કરે છે, બરાબર. અમારા આખા પરિવારને, અમારા આખા કુળને એમના ઉપર ઘણો ગર્વ છે અને અમે ગર્વથી કહીએ છીએ કે હું જાનવીબા સોલંકીનો મોટો ભાઈ છું.
મારું નામ અતુલ નટવરસિંહ સોલંકી. કોને સંદેશો એક જ વસ્તુ એમ કે અમે કોઈ દીકરા દીકરીની અંદર ભેદભાવ નથી રાખવા માંગતા. અમે દીકરા દીકરી, દીકરી હોય કે દીકરો, એને એક સમાન નજરથી જોઈએ છીએ અને સમાજની અંદર અમે એવો બોધ આપવા માંગીએ છીએ કે દીકરી દીકરા કરતાં પણ વિશેષ હોય છે.
અ, ખાસ કરીને આપને આ વિચાર આવ્યો છે?
વિચાર તો એવી વસ્તુ છે કે સમાજની અંદર લોકોની જુદી જુદી પ્રવૃત્તા હોય છે, લોકોની જુદી જુદી માન્યતા હોય છે કે દીકરીને લોકો એટલું બધું નથી સન્માનની દ્રષ્ટિથી જોતા, બરોબર, કે ભાઈ દીકરી છે, દીકરો હોય તો એનું ફુલેકું કાઢવામાં આવે. અમે અમારા સમાજની અંદર એક એવું પ્રેરણા સ્ત્રોત બનીને અમારી દીકરીનું ફુલેકું કાઢ્યું છે કે અમારી દીકરીને પ્રાઉડ ફીલ થાય.